હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran ચાર વિષય ganit, જેમાં આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરવાના છીએ. જેમાં આપણે જોઈશું પાઠ ત્રણ ભોપાલનો પ્રવાસ, એનું આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. તો શરૂ કરીશું આપણે ભોપાલનો પ્રવાસ પાઠ ત્રણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. એમાં પહેલો આપ્યું છે આપણને, એક શાળામાં બાળકો બસમાં અમદાવાદથી આબુ પ્રવાસે જવા નીકળ્યા છે. બાળકો પ્રવાસે જવા નીકળ્યા છે ક્યાંથી? અમદાવાદથી આબુ માટે. તેની વિગત નીચે મુજબ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આગળ આપણે વિગત આપી છે, એના આધારે આપણે અહીંયા આગળ પ્રશ્નોના જવાબ આપવાના છે. ધોરણ આપેલા છે અને બાળકોની સંખ્યા. પહેલા ધોરણના કેટલા બાળકો? એકત્રીસ, બીજા ધોરણના ત્રીસ, ત્રીજા ધોરણના તેતાલીસ, ચોથા ધોરણના બાવન, પાંચમા ધોરણના છપ્પન. તો કુલ કેટલા બાળકો થાય એ આપણે સરવાળો કરવાનો છે. તો જોઈએ આપણે એક ને ત્રણ ચાર, ચાર ને બે છ, છ ને છ બાર, બાર નો બગડો બધી પડી એક, ત્રણ ને એક ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને ચાર અગિયાર, અગિયાર ને પાંચ સોળ, સોળ ને પાંચ કેટલા થશે? એકવીસ, એટલે કે બસો ને બાર. કુલ પ્રવાસે કેટલા બાળકો જવાના છે? બસો ને બાર બાળકો જવાના છે. આના આધારે આપણે પ્રશ્નોના જવાબો જોઈશું. પહેલો પ્રશ્ન, કેટલા બાળકો પ્રવાસે જાય છે? તો આપણે શું કર્યો? બધાનો સરવાળો કર્યો. કેટલા બાળકો પ્રવાસે જાય છે? બસો ને બાર બાળકો પ્રવાસે જાય છે. ધોરણ એક થી લઈને ધોરણ પાંચ સુધીના બધા બાળકોનો સરવાળો કરવાનો છે. જોઈશું કે બીજો પ્રશ્ન, જો તેઓને બાવન સીટ વાળી, કેટલી સીટ વાળી? બાવન સીટ વાળી ચાર બસોમાં બેસાડવામાં આવે. એક સીટમાં, એક બસમાં કેટલી સીટો? બાવન સીટો. એવી બાવન સીટ વાળી ચાર બસોમાં બેસાડવામાં આવે તો કેટલા બાળકોને સીટ મળશે? બાવન સીટ વાળી એક બસ છે, એવી ચાર બસો છે, ચાર બસોમાં આ બસો બાર બાળકોને બેસાડવામાં આવે છે તો કેટલા બાળકોને સીટ મળશે? એક બસમાં કેટલી સીટો? બાવન સીટો. એવી કેટલી બસો? ચાર. તો બાવન ને કેટલા વડે ગુણવાના? ચાર વડે ગુણવાના. બાવન સીટ વાળી ચાર બસો, એટલે બાવન ને ચાર વડે ગુણીશું. ચાર દુ આઠ, ચાર પંચા વીસ, તો બસો ને આઠ બાળકોને સીટો મળશે. કેટલા બાળકોને સીટો મળશે? બસો ને આઠ બાળકોને સીટો મળશે. બસો આઠ બાળકને સીટો મળશે.
હવે એવો પ્રશ્ન પૂછે કે કેટલા બાળકોને સીટ નહીં મળે તો શું કરીશું? કેટલા બાળકને સીટ નહીં મળે તો શું કરીશું? કુલ કેટલા બાળકો? બસો બાર. એમાંથી સીટ કેટલા બાળકોને મળી? બસો આઠ બાળકોને સીટ મળી. તો બસો બાર માંથી બસો આઠ શું કરી દેવાના? બાદ. તો કેટલા વધે? બસો બાર માંથી બસો આઠ જાય તો ચાર. ચાર બાળકોને સીટ મળશે નહીં. બરોબર? આ રીતે આપણે બે પ્રશ્ન જોઈએ. જોઈશું આપણે આગળ ત્રીજો પ્રશ્ન. જો આ બાળકોને પાંત્રીસ સીટ વાળી છ બસમાં બેસાડવામાં આવે, પાંત્રીસ સીટ વાળી કેટલી બસો? છ બસો બેસાડવામાં આવે તો કેટલા બાળકોને સીટ મળશે અને કેટલા બાળકોને સીટ વગરના રહેશે? પાંત્રીસ સીટ વાળી કેટલી બસો? છ. તો શું કરીશું? પાંત્રીસ ને આપણે પહેલા છ વડે ગુણીશું. કેમ કે પાંત્રીસ સીટો વાળી છ બસો, તો પાંત્રીસ ને છ વડે ગુણવાના. છ પંચા ત્રીસ, ત્રીસ ની શૂન્ય વધી પડી ત્રણ, છ તરી અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, એટલે બસો દસ. બસો દસ સીટો થઈ. એનો મતલબ એમ કે કેટલા બાળકો બેસી શકે? બસો દસ બાળકો બેસી શકે. તો લખીશું બસો દસ બાળકોને બસો દસ બાળકોને સીટ મળશે. બસો દસ બાળકોને સીટ મળશે. હવે કેટલા બાળકોને સીટ નહીં મળે? કેટલા બાળકોને સીટ નહીં મળે? કેટલા બાળકોને સીટ નહીં મળે તો શું કરીશું? કુલ કેટલા બાળકો? બસો બાર. એમાંથી કેટલાને મળી ગઈ? બસો દસ ને મળી ગઈ. તો બસો બાર માંથી આપણે બસો ને દસ બાદ કરીએ તો બે માંથી જીરો જાય તો બે, એક માંથી એક જાય તો જીરો, બે માંથી બે જાય તો જીરો. તો બે બાળકો એવા હશે કે જેને સીટ મળશે નહીં. બે બાળકને સીટ મળશે નહીં, સીટ મળશે નહીં. બરોબર? બસો દસ બાળકોને સીટ મળી અને બે બાળકને સીટ મળી નહીં. ક્યારે? કે જ્યારે પાંત્રીસ સીટ વાળી છ બસ હોય ત્યારે. જોઈશું આપણે આગળ ચોથો પ્રશ્ન. જો બાળકોની સંખ્યા બસો પિસ્તાલીસ હોય, બાળકોની સંખ્યા કેટલી? બસો પિસ્તાલીસ હોય અને બધા બાળકોને સીટ મળે, બસો પિસ્તાલીસ પિસ્તાલીસ બાળકોને સીટ મળે તો પાંત્રીસ સીટ વાળી કેટલી બસની જરૂર પડે? પાંત્રીસ સીટ વાળી કેટલી બસ જોઈએ કે જેથી બસો પિસ્તાલીસ પિસ્તાલીસ બાળકોને સીટ મળી શકે? તો પાંત્રીસ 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 એમ કરીને દરેક બસમાં બેસાડવા પડે. એટલે કે શું કરીશું? ભાગ પાડીશું. તો બસો પિસ્તાલીસ ને કેટલા વડે ભાગવા પડે? પાંત્રીસ વડે ભાગવા પડે. બસો પિસ્તાલીસ ને કેટલા વડે ભાગવા પડે? પાંત્રીસ વડે ભાગવા પડે. તો પાંત્રીસ સિત્તા બસો પિસ્તાલીસ થાય.
પાંત્રીસ સિત્તા કેટલા થાય? બસો પિસ્તાળીસ. જોઈએ, સાત પાંચો પાંત્રીસ નો પાંચડો વધી પડી ત્રણ, સાત તારી એકવીસ, એકવીસ ને ત્રણ ચોવીસ, એટલે કે બસો પિસ્તાળીસ થયા. તો પાંત્રીસ સિત્તા બસો પિસ્તાળીસ થાય. તો બસો પિસ્તાળીસ ને બસો પિસ્તાળીસ જગ્યાએ જીરો વધે તો કેટલા બસની જરૂર પડે? સાત. કેટલી બસની જરૂર પડે? સાત બસની જરૂર પડે. સાત બસની જરૂર પડે. આ ચોથાનો જવાબ આવે. જોઈશું કે આપણે પાંચમો પ્રશ્ન, જો બસ ક્યાંય રોકાય નહીં તો અમદાવાદથી આબુ જવામાં છ કલાક લાગે. જો બસ ક્યાંય રસ્તામાં રોકાય નહીં તો અમદાવાદથી આબુ જવામાં કેટલા કલાક લાગે? છ કલાક લાગે છે. તો અમદાવાદથી આબુ લગભગ બસો ત્રીસ કિમી દૂર છે. અહીંયા આગળ આપણને અંતર આપેલું છે કેટલું? બસો ત્રીસ કિલોમીટર આપેલું છે. અત્યારે સવારના સાત વાગ્યા હોય તો આબુ ક્યારે પહોંચાય? અમદાવાદથી આબુ જતા કેટલો કેટલો સમય લાગે? છ કલાકનો સમય લાગે. અત્યારે હાલ સવારના કેટલા વાગ્યા છે? સાત વાગ્યા છે. પહોંચતા છ કલાક લાગે તો સાત થી લઈ આઠ વાગ્યા સુધી એક કલાક, આઠ થી નવ બે કલાક, નવ થી દસ ત્રણ કલાક, દસ થી અગિયાર ચાર કલાક, અગિયાર થી બાર પાંચ કલાક, બાર થી એક છ કલાક, બાર થી એક છ કલાક. એટલે બપોરના કેટલા વાગી જશે? એક. બપોરના એક વાગે અમદાવાદથી ક્યાં પહોંચીશું આપણે? આબુ પહોંચીશું. બપોરે એક વાગે છ કલાક થઈ જાય એટલે કે આપણે આબુ ક્યારે પહોંચીશું? બપોરે એક વાગે. સવારે સાત વાગે નીકળીએ તો આબુ ક્યારે પહોંચીએ? બપોરે એક વાગે. ફરીથી જોઈએ આપણે, સવારે સાત વાગે નીકળીએ તો સાત થી આઠ એક કલાક થાય, આઠ થી નવ બે કલાક, નવ થી દસ ત્રણ કલાક, દસ થી અગિયાર ચાર કલાક, અગિયાર થી બાર પાંચ કલાક, બાર થી એક છ કલાક થઈ ગયા. તો બપોરે એક વાગે આપણે આબુ પહોંચશું. જોઈશું આપણે છઠ્ઠો પ્રશ્ન. પરંતુ બસ વચ્ચે પાલનપુર રોકાશે. બસ ક્યાં રોકાશે? પાલનપુર. અમદાવાદથી પાલનપુર એકસો પિસ્તાલીસ કિમી છે. અમદાવાદથી પાલનપુર કેટલું? એકસો પિસ્તાલીસ કિમી. ત્યાં પહોંચતા ત્રણ કલાક થશે. પાલનપુર પહોંચતા કેટલો સમય લાગશે? ત્રણ કલાક. તેથી જો અત્યારે સાત વાગ્યા હોય તો પાલનપુર ક્યારે પહોંચશે? અત્યારે કેટલા વાગ્યા? સાત. અને કેટલા કલાકમાં પહોંચવાનું? ત્રણ કલાકમાં. તો સાત થી આઠ એક કલાક, આઠ થી નવ બે કલાક, નવ થી દસ ત્રણ કલાક થશે. એટલે કે દસ દસ વાગે આપણે પહોંચશું તો દસ થી અગિયાર વાગ્યાની વચ્ચે.
આપણે પાલનપુર ક્યારે પહોંચશું? દસ થી અગિયાર વાગ્યાની વચ્ચે. કેમ કે આપણે સવારે કેટલા વાગે નીકળ્યા? સાત વાગે, અને પાલનપુર પહોંચતા કેટલો સમય લાગે? ત્રણ કલાક લાગે છે. તેથી સાત થી આઠ ગણીએ તો એક કલાક થાય, આઠ થી નવ ગણીએ તો બે કલાક, નવ થી દસ એટલે ત્રણ કલાક, એટલે દસ વાગ્યા પછી આપણે પહોંચશું તો દસ થી અગિયાર વાગ્યાની વચ્ચે આપણે પાલનપુર પહોંચી જશું. આ રીતે આપણે પહેલો ભાગ જોયો, બરોબર? સ્વાધ્યાય પોથીનો સોલ્યુશનનો પહેલો ભાગ જોયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે.